સરકાર. ये मोदी तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। અરે તો આ મોદી ગુજરાતનો છે, તો ગુજરાતનું પૂરું કરે છે. ગુજરાતને તો બે ઘર કરી નાખ્યા. આ મોદી જુઠ્ઠો છે એક નંબરનો.
શું ગુજરાત આગળ વધશે? તમે ન્યાય આપશો તો ગુજરાત આગળ વધશે ને. અમે ક્યાં કહે છે કે તમે અમે અમને એકલાને ઘર આપો? બધી જગ્યાએ જ્યાં મકાન પાડે છે ત્યાં ઘરના બદલે ઘર આપે છે.
thakor ક્યાં છે? ગરીબ જ, અમે ગરીબ છીએ ને એટલે ગરીબને બધા દબાવે છે સરકાર. અમને મકાન વગર રાખ્યા છે. સરકાર એમ કહે છે કે સ્વચ્છ અભિયાન, સ્વચ્છ ગુજરાત, બરોબર, પણ અમારા એરિયામાં તમે આવો, સ્વચ્છ છે જ નહીં કઈ.
આજથી થોડાક સમય અગાઉ અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે આવેલા કેશવનગર વિસ્તારમાં જે demolation કરવામાં આવ્યું હતું તેમાં દોઢસોથી વધારે ઘરો છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા અને તે સંદર્ભમાં તેમને ઘર મળે અને વ્યવસ્થિત યોગ્ય વ્યવસ્થા મળે તે માંગણી સાથે હાલ છે મોટી સંખ્યામાં કેશવનગર વિસ્તારના સ્થાનિકો છે તે અહીંયા પહોંચ્યા છે અને હાલ સૂત્રોચ્ચાર આપ જોઈ શકો છો કે આ સૌપ્રથમ તો આપણે એમની સાથે વાતચીત કરીશું, જે તેમની સાથે વાતચીત કરીશું. બેન, પહેલાં તો તમારું નામ શું છે, કેમ તમે કોર્પોરેશનની ઓફિસે આવ્યો છો, શું વિરોધ છે?
મારું નામ વૈશાલી છે. કેશવનગર ખાડિયાચાલીમાં એકસો ત્રેપન મકાન પડી ગયા, ત્યાંના સ્થાનિક છીએ. અમે ગરમી સહન કરી, ઠંડી પણ સહન કરીને હવે આવ્યો છે વરસાદ, મેં વરસાદ પણ સહન કરી રહી, તો ક્યાં લગી અમારી જિંદગી આવી રીતે રોડ ઉપર જ કાઢવાની? અમારા મકાન પડ્યાને પાંચ મહિના થઈ ગયા, અત્યાર સુધી અમને કોઈ ન્યાય મળતો નથી. મારા નાના નાના બાળકો લઈને અમે ચોમાસામાં થોડી રોડ ઉપર પડ્યા રહીશું, એટલે અમે અહીંયા આવ્યા છે મળવા માટે કે કંઈ કરતાં અમને ન્યાય મળે.
વૈકલ્પિક વ્યવસ્થા કંઈ
કંઈ જ નથી. અમારે નાહવા ધોવાની, બાથરૂમની, ટોયલેટની બહુ જ તકલીફ પડે છે. અત્યારે અમે રોડ ઉપર જ રહીએ, અમારે કોઈ સુવિધા નથી.
અચ્છા, demolation કયા કારણોસર કરવામાં આવ્યું?
demolation એ કે અહીંયા રસ્તો નીકળે છે, પણ કોઈ રસ્તો નીકળતો નહીં. અમારા મકાન પાંચ મહિનાથી પાડી નાખ્યા છે, પણ અમને કોઈ સુવિધા નહીં. સામે મકાન સામે મકાન પણ આપ્યા નથી.
અચ્છા, તમે જે ઘર રહેતા હતા ત્યાંનું, જ્યાં તમારું મકાન હતું તે ગેરકાયદેસર હતું કે કાયદેસર હતું?
કે અમારી જોડે પુરાવા બધા પડ્યા છે કાયદેસર, સિત્તેર એંસી વર્ષ જૂના પુરાવા બી અમારી જોડે છે, અમે રજૂ બી કર્યા છે પુરાવા, પણ સરકાર અમારું સાંભળવા તૈયાર નથી.
તો શું કહેવામાં આવે છે કોર્પોરેશન તરફ?
બસ અમારું કહેવાનું એટલું જ છે કે અમારે મકાનની સામે સારા મકાન આપો, અમારું એટલું જ કહેવાનું છે.
એ લોકોનું કહેવું છે ચાંદખેડામાં મકાનો આપવામાં
પણ અહીંયા સાહેબ, અહીંયા કૂતરા, ગધેડા કે કોઈ જાતને કોઈ જનાવર બી રહેવા તૈયાર નહીં, એવી જગ્યા અમે માણસ કઈ રીતને રહી શકીએ? કોઈ સુવિધા નહીં, પાણી પાણી પાણીની કઈ સુવિધા નથી, કઈ જ વ્યવસ્થા નથી.
કોઈ પણ પ્રકારની વ્યવસ્થા
જેમાં એમાંથી અમને એમ કહે છે એક લાખ નવ હજાર તમારે ભરવાના, તો જ મકાન મળશે, બાકી મકાન નહીં મળે.
પ્લસ સાડા ચાર લાખ.
ભાઈ અમારે એમાંય ક્યાંથી લાવીએ? અમે ગરીબ છે સાહેબ, એક લાખ ને નવ હજાર લાવવાના ક્યાંથી અમારે?
ન્યાય નથી.
જે સરકાર ટીપી ચુમ્માલીસમાં મકાન આપી રહી છે એ એકસો એકાવન મકાનને નથી આપી રહી. પહેલાં તો કન્ફર્મ એમને એવું છે કે ભાઈ ત્યાં ગાડી છપ્પન જણને મકાન આપે છે, તો બીજા બધા ક્યાં જશે?
અચ્છા, છપ્પન લોકોને જ મકાન.
છપ્પન લોકોને એમની જોડે પોતા જોડે વેરીફાઈ નથી કે અમે શું કરી રહ્યા છો. તમે એકવાર એમને મ્યુનિસિપાલિટી ઓફિસમાં જઈને એમને જોડે જવાબ
જમીન નથી, સરકારી જમીન નથી.
એકવાર મ્યુનિસિપાલિટી વાળા જોડે જવાબ માંગો કે તમે એટલાને ડ્રો કર્યા છે, એમની જોડે બી જવાબ નથી.
ચોક્કસથી લોકોનો રોષ છે તે અત્યારે તડકો હોય, છાંયડો હોય, ચોમાસો હોય, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બાળકો અહીંયા છે, એમની સાથે પણ વાતચીત કરી છે. શું નામ છે બેટા?
મારું ઉત્સવી નામ છે.
શું, ક્યાં રહો છો?
અહીંયા ખાડિયામાં.
ખાડિયામાં રહો છો. તો હાલ તમે વિરોધ શું કામ કરી રહ્યા છો?
ન્યાય લેવા માટે.
શું શું ન્યાય જોઈએ તમને?
અમારા મકાન પાડી લીધા. અમને ઘર આપો, અમારે કશું નહીં જોતું, અમને ઘર આપો, અમારી જમીન આપો.
બરાબર. તો ક્યારે demolation થયું? ક્યારે ઘરો તોડી પાડ્યા હતા?
પંદર તારીખે બીજા મહિનાની.
પંદર તારીખે બીજા મહિનાની.
બરાબર. તો અત્યારે અત્યારે ક્યાં રહો છો તમે?
અત્યારે પાંચ મહિના અહીંયા જ રહીએ છીએ અમે, રોડ ઉપર રહીએ, પાણી ભરાઈ જાય ઘરમાં.
અહીંયા જ.
અચ્છા, ભણવા માટે જાઓ છો?
હા,
હા જઈએ, પણ અમને ભણવાની કોઈ સુવિધા નહીં, લાઇટ બી નહીં.
લાઇટ પણ નથી.
ના.
અચ્છા, તો હાલ બાળકો છે તે ન્યાય માટે આવ્યા છે, તેમને શિક્ષણ માટે પણ ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. એક બીજા બેન આપણે છે. કેશવનગર demolation નો મામલો ઘણો સમય વીતી ગયો છે, શું માંગણીઓ લઈને હવે આવ્યા છો?
હા,
કેવી રીતે ગુજરાન ચલાવી રહ્યા છો?
અમે એવી માંગણી લઈને આવ્યા છે કે અમને અમારો મકાન આપો ને અમને અમારો ન્યાય આપો. પાંચ મહિનાથી અમે બારે રોડ ઉપર રહીએ છીએ, રોડ ઉપર સૂઈએ છીએ. છોકરાઓને મચ્છર પણ કરડે છે, નાવા ધોવાની કોઈ સુવિધા નથી, બાથરૂમની કોઈ સુવિધા નથી. પાંચ મહિના થઈ ગયા, કોઈ જોવા પણ નથી આવતું કે બીજા અમને મકાન પણ નથી આપ્યા. અમારા બાળકો બધા હેરાન થાય છે, ગરમીના બીમાર પડ્યા, પાંચ પાંચ જણાના મૃત્યુ થઈ ગયા છે.
પાંચ જણાના મૃત્યુ થઈ ગયા, કેવી રીતે?
હા, પાંચ જણાના મૃત્યુ થઈ ગયા છે. કેવી રીતે આ મકાન પડે એટલે એક બાબાએ દવા પી લીધી ને ચાર જણાને એટેક આયા, મરી ગયા છે.
અચ્છા, તો હાલ તમે જે રહી રહ્યા છો ત્યાં કોઈ રાજકીય નેતાઓએ મુલાકાત લીધી, કોઈ આશ્વાસન આપ્યું તમારા માટે વ્યવસ્થા?
હા, કોઈ જ નહીં, કોઈ જ નહીં.
તો હાલ તમે કેવી રીતે રહી રહ્યા છો?
અમે હાલ રોડ ઉપર જ રહીએ છીએ,
અચ્છા, તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી કરી તમે?
કોઈ જ નથી, વૈકલ્પિક વ્યવસ્થા કોઈ જ નથી.
અચ્છા
બહાર જ રહીએ છીએ, રોડ ઉપર જ. બાથરૂમ બાથરૂમ સંડાસ બંડાસ, નાવા ધોવાની કોઈ જ વ્યવસ્થા નથી.
અચ્છા, તો હવે શું માંગણી કરવા આવ્યા
અમને અમારા મકાન આપો, અમને અમારો ન્યાય આપો.
છો? બીજા લોકો છે, બીજી મહિલાઓ પણ અહીંયા પહોંચ્યા છે. દોઢસોથી વધારે જેટલા મકાનો,
એકસો ત્રેપન મકાન છે. એક
કેટલા કેટલા લોકો રહેતા હશે એકસો ત્રેપન મકાન?
એકસો ત્રેપન મકાનમાં તો રહેતા હશે સાતસો આઠસો જણા જેવું, સાતસો આઠસો માણસ રહેતું હશે. એકસો ત્રેપન મકાનો છે અમારા.
બેન, તમે શું કહેશો, કેટલા વર્ષથી કેશવનગરમાં રહો છો?
હું તો અત્યારે ચાલીસ, પણ મારા સસરાનો બી જલમ અહીંનો હતો. એ સિત્તેર વર્ષે મરી ગયા, એમના બી બાપાનો અહીંયા જલમ હતો. તો લગભગ કેટલા વર્ષ, સો સાલ વર્ષ પહેલાથી રહે છે, સો વર્ષ પહેલાથી.
તો મકાનના બદલે મકાન આપવામાં આવ્યું છે તમને?
નથી આપ્યું એટલે જ ને તારે
અચ્છા, તો શું કહેવામાં આવ્યું હતું જ્યારે demolation કરવા આવ્યા હતા ત્યારે?
કઈ નતું કીધું અમને કે તમારે પાડવાના જ છે મકાન. ડાયરેક્ટ આવી ગયા હતા એ લોકો ડોઝર લઈ.
તો કોઈ વળતર વળતર નથી આપ્યું?
ના, કશું આપતા જ નહીં. એટલે તો પાંચ છ મહિનાથી બેઠા છે અમે. અત્યારે પ્લાસ્ટિક બધી બધીને રહીએ છીએ અમે.
તો કાયદેસર હતા મકાનો?
હા, કાયદેસર જ હતા ને.
આપણા મકાનો કાયદેસર હતા?
અમારા ઇન્દિરા ગાંધીના જલમના મકાન હતા. અમે એમને એમને કીધેલું હતું અમને કે તમે રોય તમારું જ જમીન, અમારી પાસે પ્રૂફ છે એવા.
આ પ્રૂફો બધા છે.
હા, એમનું સ્લેટ વાળો ફોટો બોટો બધું છે અમારી પાસે.
ચોક્કસથી રોષ સ્વાભાવિક છે હોય, કેમ કે ચોમાસાનો સમય છે, કાળઝાળ ગરમીનો સમય કાઢી લીધો, પણ જે પાણી ભરાવાની સમસ્યાઓ ત્યાં થાય છે તેના કારણે નાના નાના બાળકો જે શિક્ષણથી હાલ ખાસ બીમાર પડી રહ્યા છે, શિક્ષણથી વંચિત રહ્યા છે.
પડ્યા છે, તાવ આવ્યો બધાય છોકરાઓને.
બીજા એક બેન છે, બેન શું કહેશો, બાળકો વિરોધ કરવા આવ્યા છો, તમે વિરોધ કરવા માટે આવ્યા છો, શું માંગણી લઈને આવ્યા છો, શું વિરોધ છે?
અમારી માગણી એવી છે કે અમને ઘર હારા હલાવો. અમારે પાંચ મહિના થઈ ગયા છે, શું રાજ ચાલે છે તો અમારો ન્યાય નથી મળતો. અને શું સરકારમાં બિલ્ડરે શું દલાલી કરી છે તો અમારો ન્યાય કેમ નથી મળતો? અમારો ન્યાય કેમ ના આવે? આજુબાજુ મકાન પડી ગયા છે, એમને મકાન મળે છે, પૈસા મળે છે, તો અમારા મકાનનો ન્યાય કેમ નથી? અમારે અમારે ન્યાય જોઈએ. અને અમે આ પાંચ મહિનાથી આજુબાજુ સંડાસ જવા, બાથરૂમ જવા, અત્યારે છોકરાઓને પીરિત નીચે મચ્છર ખાઈ જાય છે.
તમારે ડબલું.
આ આ સંડાસ જવા છંટે જલ્દી રોડે બેસી જશે સંડાસ જવા. અમને લોકો જોતા જાય છે, અમને શરમ નહીં હોય તો અમે અમે એવો ગમો ગાળીને બેસા. અમને હવે આ આપ અને ધરતી એક થઈ ગયું છે કે અમારી પાંચ મહિના થઈ જશે, અમારી ન્યાય મળવી જોઈએ મને. અને તમે શું સરકારને કહેવા એટલું માગો છો કે તમારો શું રાજ રમાય છે તો અમારી ન્યાય નથી મળતી. લોકોને આજુ મેટ્રોલના મકાન પડી ગયા, એને બે બે હપ્તે પૈસા મળ્યા, જેટલા છોકરા હતા એટલાને મકાન આલ્યા, તો અમને હજી અમારું અમે ચાર જણા પાંચ જણાના મકાન રહેવા લાયક મકાન નહીં મળતું હજી. એવો શું કહેવા માંગો છો? હા, તો
અચ્છા, ચૂંટણીનો સમય, રાજકીય નેતાઓ પણ આવ્યા હશે, વિશ્વાસ.
કોઈ નથી આવ્યું. અમારો કોઓપરેટરને નથી આવ્યો. અમારો કોઓપરેટરને જ્યાં તો તાળું મારીને હંતાઈ ગયો તો અંદર. તો કોઓપરેટર અમારા અહીંયા તાના સુભાષપુરીના કોઓપરેટર આવવા જોઈએ ને, કોઈ કોઈ નથી આવ્યું અમારી અભાળ લેવા.
અચ્છા, જો તમારી વાત તમારી વાત અમદાવાદ કોર્પોરેશન નથી સાંભળતું તો તમે ગાંધીનગરમાં આ બાબતે રજૂઆત?
મુકેશભાઈ, આ ગાંધીનગરમાં રજૂઆત થઈ છે, પણ ગાંધીનગર વાળા કોઈ કલેક્ટરમાં જાય છે, અહીંયા આવ્યા છે, કેટલી વાર કેટલી વાર આવ્યા, પણ અમારું કોઈ સાંભળતું નથી. તો આમાં શું રાજ રમાય છે સરકારને? કોઈ બિલ્ડર હતું રાજ રમાય છે? મારું કહેવું એમ છે તો અમારી ન્યાય ના મળે. બિલ્ડર હતું રાજ રમાતું હોય તો અમારી ન્યાય ના મળે. કોઈ રાજ અમારી અમારી રોડ નીકળવો હોય કે રોડ તારો કાઢવો હોય તો ન્યાય અમારી જલ્દી મળવી જોઈએ. કે તારા રોડ કાઢવો હોય તો રોડની ન્યાય તો ઉતારી દે. હા, અને ખાલી નહીં કરે, આને અમે અહીંયા જ મળશે. પણ આવું કેવું રાજ રમાય છે? આજે અમારા પાંચ મહિના
એટલે તમને શંકા છે કે કોઈ બિલ્ડરને આ જમીન પધરાવી દીધી?
હવે સંખ્યા તો છે કે ચમ અમારા આજુબાજુમાં મકાન બધે મળી જશે, રૂપિયા મળ્યા છે, જેટલા છોકરા છે એટલા મકાન મળ્યા છે, તો અમને અહીંયા મકાન ત્રણ માળના મકાન છે, એને પણ એક મકાન મળવા તૈયાર નથી. તો અમારે શું રાજ રમાય છે? તમારે એમ કહ્યું છે કે અમારા આજ પાંચ મહિના થઈ ગયા છે કે કોઈ એરિયામાં આવું નહીં થયું હોય એવું મારા એરિયામાં થયું છે. તો આ શું રમાય છે એ રાજ ના રમતો રમાતું ના હોય તો અમને બિલ્ડર, આ કોઈ બિલ્ડર અથવા કોઈ સરકાર અથું આલીને અમારું આવું કર્યું હોય.
લોકોએ હાથ
મોટા ભાગે thakor samaj
આ અમારા thakor સમાજને એવું કરે છે. છોકરા રોડ ઉપર
thakor સમાજના
બધા મકાનો thakor સમાજના જ પાડે,
બધા thakor સમાજના જ પાડે છે. તો
alpesh thakor તમારા thakor
ઘરે આવ્યો જ નહીં, જોવા આવ્યો નહીં આજ સુધી. અહીંયા એની ઓફિસે જઈ જઈને આયા.
તો શું કહે છે? તો અહીંયા જ રહે છે ને ahmedabadમાં?
હા, એના એની ઓફિસે જઈને આયા, પણ કશું ન્યાય નહીં લાવતો.
શું કહે?
આજ આલુ કાલ આલુ.
એ તો કહે છે ને મારા thakor સમાજના લોકોનું પૈસાની વ્યવસ્થા કરી આપી
નહીં કરી, કશું જોવા નહીં આવ્યો,
કશું નહીં કરી, ખાલી જૂઠું બોલે છે. એ તો લાલચ આપે છે, કશું નથી કર્યું. thakor samaj પડી ગયા, મારી નાખ્યા તોય તાકવા નહીં આવ્યો. thakor કોઈ જોવા નહીં આવ્યા, કોઈ દાડો નહીં.
આજે આજે સમાજે જ એમને નેતા બનાવ્યા છે, આજે એ ચૂંટણીમાં પણ જીત્યા છે, તો પણ તમે જોડે આવું?
તો બી અમારા જોડે આવું જ કર્યું. અમારા ઘર બહાર પાડી નાખ્યા. જવાન
સ્વચ્છ અભિયાનનો જે નારો લગાવે છે, આજે પાંચ મહિનાથી લેડીઝો રોડ ઉપર જાય છે. શૌચાલયની સગવડ નથી, નાવા ધોવાની સગવડ નથી. અમારા બાળકોનું ભવિષ્ય બગડ્યું છે, એનું શું અમને ભાજપ અમને કોઈ આપશે વળતર? અમારા ઘર જો ઘર વિહોણા કર્યા એકસો ને ત્રેપન ઘરના. સ્વચ્છ ભારત સ્વચ્છ ભારત ક્યાં રહ્યું? આજે ચોમાસામાં અમે છીએ કિચડમાં, અમારા સ્વાસ્થ્યનું શું?
એક આરોપ એવો લાગી રહ્યો છે કે thakor સમાજના જ મકાન પાડવામાં આવ્યા છે, તો આ ખરેખર વાત સાચી છે? તો
સાચી સાચી, પૂરેપૂરી સાચી.
તો thakor સમાજના નેતાઓ ક્યાં છે?
thakor ક્યાં છે? ગરીબ, અમે ગરીબ છીએ ને એટલે ગરીબને બધા દબાવે છે સરકાર. અમને મકાન વગર રાખ્યા છે. સરકાર એમ કહે છે કે સ્વચ્છ અભિયાન, સ્વચ્છ ગુજરાત, બરોબર, પણ અમારા એરિયામાં તમે આવો સ્વચ્છ છે જ નહીં કઈ, બધા રોડ ઉપર જાય છે ને.
અચ્છા, તો શું માંગણીઓ છે? શું રજૂઆત?
અમારી માંગણી ઘર બદલે ઘર,
ઘર બદલે ઘર આલે. અમારે
અમારે કઈ જોતું નથી, ઘર બદલે ઘર. તમે તમારું જે કરો કરો, અમે કોઈ તમારામાં નથી આગળ આવતા, પણ અમને અમારું ઘર તો આપો. આજે અમારા છોકરા બીમાર પડ્યા, એને એ મચ્છર ખાઈ જાય છે.
આવી રીતે તમે ત્યાં રહેશો?
પાંચ મહિના,
પાંચ, અમે દસ વર્ષ બી ત્યાં રહીશું.
એટલે ત્યાં જ ઘર જોઈએ?
ત્યાં જો, ત્યાં નહીં, અમે એમને ત્યાં જ આપો, અમને ઘર આપો, સારા ઘર આપો.
ઘર એક જ જગ્યા ફાળવણી જ નથી.
ના, પૈસા માંગે છે.
કેટલા રૂપિયા માંગે?
એક લાખ કોઈને માંગે, કોઈને સાડા ચાર લાખ માંગે છે.
તમે આરોપ લગાવી રહ્યા છો, ગંભીર છે, ખબર છે ને તમને?
કારણ કે સરકાર માંગે છે કે તમે કે ગેરકાયદેસર રહેતા હતા એટલે તમારા જોડે પૈસા માંગવામાં આવે છે. હવે ટેક્સ બિલ છે, લાઇટ બિલ છે, વર્ષો જૂના જન્મના દાખલા છે અમારા જોડે, ત્યાંના અમારા મિસ્ટરોના જન્મ છે. અમારી સાસુ ત્યાં જન્મી પૈણીને આવી છે, તો બી અમારી ત્રણ પેઢીના ઘર છે, તો બી તમે ઘર પાડી નાખે તો સરકારનો ક્યાં ન્યાય ગયો?
પાણી આવ્યું તારના સિલેટના
એ બી ના કોઈ ગણાતા નથી કે દસ વર્ષ જૂના, દસ વર્ષ જૂના તમે કાગળ મૂકો ને તો બી એ કેન્સલ કરે છે.
ચોક્કસથી હાલ લોકોમાં રોષ છે, બાળકો પણ અહીંયા વિરોધમાં જોડાયા છે. ખાસ કરીને thakor સમાજના લોકોના ઘર પાડ્યો એવો આરોપ છે એમનો.
અમારી અમારી જવાન દીકરીઓ અમારી જવાન દીકરીઓ રોડ ઉપર સુવે છે, અસુરક્ષિત કહેવાય ને. કોઈ બી પીને ફરતું હશે, કોઈ બી આખી રાત અમારે ત્યાં સુઈ રહીએ ને.
ના ના, સરકાર તો સંવેદનશીલતાના દાવા કરે છે કે અમે તો લોકો માટે, ગરીબ મારો પરિવાર, વડાપ્રધાન આવું કહે છે, ગરીબ મારો પરિવાર છે ને કોઈ તકલીફ નહીં થવા દો.
અગર સાંભળો, અગર અમે એમના
છ મહિના થવા અમને કોઈ જોવા જ નથી આવતું.
મજબૂર બન્યા.
કોઈ મતલબ કોઈ અમને જોવા જ નહીં આવતું.
જોવા, અરે પ્રાથમિક સુવિધા માંગી છે અમે કોર્પોરેશન જોડે, પ્રાથમિક સુવિધા બી નથી આપી. ત્રણ વાર અમે લોકો ફોન કર્યા છે.
અમે પાંચ પાંચ જગ્યાએ આવેદન પત્ર આપ્યા તો બી અમને કોઈ જવાબ
ચોક્કસથી
તમને અમારા ત્યાં કોર્પોરેશને ફોન કરી કરીને કીધું, કલેક્ટર બી જવાબ નથી આપતો, એમ કે
કલેક્ટરે જવાબ નથી આપતા. અમારા કોર્પોરેશન
હાલ
પૈસા ભરો ને ઘર લો.
હાલ જેવી રીતે લોકોમાં રોષ છે, લોકોનો આરોપ સીધો છે કે પૈસાની માંગણી કરવામાં આવી રહી છે, ઘરના બદલે ઘર આપવામાં આવે.
બંગલાના બધા કામ કરે છે.
ચોક્કસથી જેવી રીતે આપ જોઈ શકો છો કે અહીંયા લોકો પહોંચ્યા છે વિરોધ લઈને.
પેલા તો અમારા મકાનને પડ્યાને પાંચ મહિના થઈ ગયા, નથી પાણીની સગવડ, નથી ઇલેક્ટ્રિકની સગવડ, અમારે રોડ ઉપર બેહવાનું.
શિયાળા
હે મોદીજીને થોડીક તો મ્યુનિસિપલ કોર્પોરેશનને થોડી તો સુવિધા લઈ જોઈએ, પાણીની, ઇલેક્ટ્રિકની કોઈ સગવડ નહીં અમારે. શું અમે તો ચલો રોડ ઉપર નાગા થઈને લેટ્રિન કરવા બેસી જઈશું, આ અમારી બેન દીકરીઓ ક્યાં બેસે? એટલી તો ભાન પડે કે ના પડે? હે પાંચ મહિના કાઢ્યા, મચ્છરો કરડ્યા, આ વરસાદમાં નાવા મળ્યા. હવે તો અમારે એક જ આરો છે, એક એકસો ત્રેપન મકાનોને અમને સારી સીધા નહીં આલે તો અમે એકસો ત્રેપન મકાનવાળા આત્મા વિલોપન કરીશું.
તમે જે કહી રહ્યા છો તો કોર્ટમાં તમે આ બાબતે કઈ કેસ વેસ કર્યો છે સરકાર વિરુદ્ધ કે કોર્પોરેશન વિરુદ્ધ?
કર્યો છે, કર્યો છે,
ચાલુ મકાન પાડ્યા છે,
ચાલુ હતો તો બી મકાન
તોડી પાડ્યા અમારા.
ચાલુ.
હાઈકોર્ટમાં કેસ ચાલે છે તો બી અમારા મકાન તોડી પાડ્યા.
ચાલુ છે તો બી મકાન પાડ્યા અમારા.
આનાથી કેવી સરકાર? એ મોદી તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી.
પણ વડાપ્રધાન તો ગરીબો સાથે હોવાની વાતો કરે છે.
અરે તો આ મોદી ગુજરાતનો છે, શું ગુજરાતનું પૂરું કરે છે? ગુજરાતને તો બે ઘર કરી નાખ્યા. આ મોદી જુઠ્ઠો છે એક નંબરનો.
ચોક્કસથી લોકોમાં રોષ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રત્યે પણ, કેમ કે તેમની સરકાર, તેમના કોર્પોરેશનના અધિકારીઓ જેવી રીતે તેમની સાથે વર્તન કરી રહ્યા છે, તેમનું જે ઘર તોડી પાડવામાં આવ્યું છે તેને લઈને રોષ જોવા મળી રહ્યો છે. જે તેમના સ્વપ્નનું આશિયાનું હતું તે ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે. પાંચ મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે, હજી સુધી તેમને ઘર નથી મળ્યા ત્યાં તેવા એવા એમના આરોપ છે ને તે માંગણીઓને લઈને ફરી બીજી વખત તેઓ કોર્પોરેશન કચેરી ખાતે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani સાથે પહોંચ્યા છે. હવે જોવાનું રહ્યું, આવેદનપત્ર અંદર જે કોર્પોરેશનના અધિકારીઓ છે તેમને પાઠવવામાં આવી રહ્યા છે, પરંતુ પ્રધાન એક તરફ ગરીબ તેમનો પરિવાર છે તેવી વાત કરવામાં આવે છે અને આજે તેમના માથે છત નથી, વરસાદમાં ત્યાં
પાંચ મહિનાથી ગરીબોને મારી નાખ્યા.
આ છોકરાઓનું ભણતર બગડ્યું. પાંચ મહિનાથી કોઈ છોકરા હરખી ભણતા નથી, કોઈ છોકરા કશું.
ચલો, અધિકારીઓ નથી સાંભળતા તો કોઈ રાજકીય નેતાઓનો તમે સંપર્ક?
રાજકીય નેતા ખાલી બે જણા આવે, ભરત રામજી કાકા અને ભરત કાકા, બે જણા જ આવે, બીજું કોઈ જ હોય.
એટલે thakor સમાજના પણ કેટલા નેતાઓ હશે?
દિલીપસિંહ અને પિન્ટુભાઈ. હા thakor, હા thakor દિલીપભાઈ ને પિન્ટુભાઈ આવે, બીજું કોઈ અમારી સગવડમાં આવતું, બીજો કોઈ મતલબ અમારા કોર્પોરેશન મુકેશ ભાઈ એ કોઈ આવતું નથી જોવા.
મુકેશ ભાઈને કીધું હતું કે અમને પ્રાથમિક સુવિધા અપાવો, પણ મુકેશ મિસ્ત્રીએ એમ કીધું છે અમને કે તમારે ત્યાં શૌચાલય સગવડ છે.
જોવા ગયા હતા મુકેશ મિસ્ત્રીને કહેવા ગયા તો બી અમારે ત્યાં અંદર ઘરમાં બેઠો તો તોય બી જોવા નતો આવ્યો.
એકસો ત્રેપન ઘર છે અને એક શૌચાલય છે. એકસો ત્રેપન ઘરના એક શૌચાલયમાં કેવી રીતે જશે?
સવારમાં
અમે કોલ કર્યો હતો એમને, એ કોલમાં એમને જવાબ એ આપ્યો હતો.
એ બી પાણી ખાલી થઈ જાય બધું. સવારમાં કોઈને સગવડ હોય નહીં, વહેલા બધાને જવાનું હોય, બધાને સવલું હોય.
આઠ વાગે.
અત્યારે કશું જ કઈ સગવડ જ નહીં આપી. પાંચ મહિના થઈ જાય, બધા
અને શૌચાલયમાં દસ રૂપિયા જવામાં આપવામાં આવે છે રોજના.
આવે છે. નાવાના પૈસા માંગે છે.
પાંચ મહિના વીસ રૂપિયા નાવાના, લેટરિંગ જવાના દસ રૂપિયા.
ક્યાંથી લાવવાના?
આ છોકરા નાના નાના પાંચ પાંચ રૂપિયા લે છે.
ચોક્કસથી હાલ લોકોમાં રોષ એટલા માટે છે કેમ કે દરરોજ કરકસર કરવી પડે છે, પૈસા આપીને સંડાસ જવું પડે છે, એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. એકસો ત્રેપન જેટલા ઘરો છે તે તોડી પાડવામાં આવ્યા છે, તેના બદલામાં ઘર આપવામાં આવે તે પ્રકારની માંગ સાથે હાલ લોકો છે તે અત્યારે કોર્પોરેશન ખાતે ઉતરી આવ્યા છે. હવે આપણે જે અમુક લોકો જે શિક્ષણ પણ અહીંયા જે મેળવે છે, આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે બેટા?
મારું નામ દેવાંશી છે.
દેવાંશી, કેટલા સમયથી તમે કેશવનગરમાં રહો છો?
હા, હું તો મારા તો અઢાર વર્ષ થયા અહીંયા ગાડી જ, અને મારી મમ્મીને મારા મમ્મીને મમ્મી બધા બધા રહેતા હતા ને ત્યાંના તો સિત્તેર એંસી વર્ષ જૂના મકાન છે.
અચ્છા, અત્યારે ભણો છો?
હા, હું ટેન્થમાં હતી, પણ મારા બુક્સ બધા જ અંદર દટાઈ ગયા તો હું ફેલ થઈ.
ઓહો, એટલે કોર્પોરેશનના કારણે તમે ફેલ થયા,
હા, કોર્પોરેશનના કારણે જ હું ફેલ થઈ.
એટલે તમને સામાન કાઢવા માટેનો સમય નહોતો?
ના, બધાને બહાર કાઢતા હતા મારી મારીને. શું સામાન કાઢવાનો સમય આપે? બધાનો સામાન બી અંદર દટાઈ ગયો છે.
અચ્છા, તો હવે આ ઘટના બની તો એને લઈને હવે તમે તમારી શું માંગણી છે? કેમ કે એક તરફ સરકાર કહે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત.
શું ગુજરાત આગળ વધશે? તમે ન્યાય આપશો તો ગુજરાત આગળ વધશે ને. અમે ક્યાં કહે છે કે તમે અમે અમને એકલાને ઘર આપો? બધી જગ્યાએ જ્યાં મકાન પાડે છે ત્યાં ઘરના બદલે ઘર આપે છે, પૈસા બી આપે છે. તો અમે બી એમ જ કહીએ કે અમારા ઘરના સામે અમે તમે અમને ઘર આપો. આ વાડજમાં હવે demolation થવાનું છે, બરાબર? તો એમને બી મકાન આપવાના છે ત્યાં ને ત્યાં જ. તો અમે બી કહીએ તમે અમે ત્યાં ને ત્યાં ના બનાવી આપો તો તમે અમને નજીકમાં આપો. પછી આપણે આ અચેર છે એ બાજુ બી મકાન જવાના છે, બરાબર? એ લોકોને બી ઘરના બદલે ઘર, પૈસા બધું જ આપે છે, અને અમને જ કેમ નહીં આપતા?
અચ્છા, પૈસા પણ નથી આપ્યા, કોઈ વ્યવસ્થા પણ નથી.
ના, ખાલી જે જ્યાં મકાન આપે છે ને અમને ટીપી ચુમ્માલીસમાં, ત્યાં રહેવા જેવું જ નથી.
ક્યાં છે ટીપી ચુમ્માલીસ? ક્યાં છે?
ચાંદખેડા.
ચાંદખેડા. તો ત્યાં કેવી સ્થિતિ છે?
હા, ત્યાં બહુ જ ખરાબ સ્થિતિ છે. બધા નોનવેજ ને દારૂડિયા ને ગાંજો ને ચરસ ને બધું જ આજુબાજુમાં વેચે.
એટલે અસુરક્ષા તમે અનુભવી રહ્યા,
હા,
તો તમને ક્યાં ઘર જોઈએ?
અમારે અમારે જ્યાં ઘર મકાન બન્યા ને ત્યાંથી એટલા નજીકના એરિયામાં જ જોઈએ, અમારે દૂર નથી જવું.
બસ, અને મારા મકાનના બદલે મકાન જ જોઈએ છે.
ચોક્કસથી હાલ જે વાત છે કે ચાંદખેડામાં જે મકાન ફાળવવામાં આવ્યા છે, પરંતુ તેમને ત્યાં જે પરિસ્થિતિ છે, અસામાજિક તત્વોનો અડ્ડો છે, તેના કારણે તેમને ત્યાં નથી જવું ને જ્યાં ઘર પડ્યા છે તેના થોડાક સમયના અંતરમાં જે હોય ત્યાં ઘર બનાવી આપવામાં આવે તે પ્રકારની હાલ માંગ કરવામાં આવી રહી છે અને બાળકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે, વાલીઓ માતા પિતાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ નિંભર તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે ખરેખર લોકો માટે જે જેના મકાન તૂટ્યા છે તેમના માટે કામગીરી કરવામાં આવે છે અને તેમને ઘર ફાળવવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન ભાર્ગવ સાથે ફૈઝાન રંગરેજ, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.